નમસ્કાર દર્શક મિત્રો, હું છું શિખા, આપ જોઈ રહ્યા છો Noble India News. આજના મુખ્ય સમાચાર. મેવાસ મુસ્લિમ સમાજ તિલકવાડા દ્વારા યુસીસી અને વકફ બિલના વિરોધમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના મેવાસ મુસ્લિમ સમાજ દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલ યુસીસી અને વકફ બિલના વિરોધમાં તિલકવાડા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સમાજના અગ્રણીઓએ યુસીસી અને વકફ બિલનો સખ્ત વિરોધ કર્યો. સાથે સાથે કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં જે નિર્દોષ લોકો માર્યા ગયા તેઓની આત્માને શાંતિ મળે એની માટે એક મિનિટનું મૌન રાખવામાં આવ્યું. મેવાસ મુસ્લિમ સમાજ દ્વારા પહેલગામ હત્યાકાંડનો સખ્ત વિરોધ કર્યો અને હુમલાખોરો પર સખ્ત કાર્યવાહી કરવામાં આવે એવી માંગણી કરવામાં આવી. મુસ્લિમ સમાજ હંમેશા દેશ સાથે છે એવું જણાવ્યું. તિલકવાડાથી સલમાન ખાનનો રિપોર્ટ. ધન્યવાદ.